મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચરે કારિયાણી જઈ અને મહારાજને આમંત્રણ આપ્યું. સુરાખાચરનો પ્રેમ, એમની નિષ્ઠા, એનાથી રાજી થઈ અને મહારાજ 500 પરમહંસો સાથે લોયા પધાર્યા છે. હરિલીલામૃતમાં એમનો ઉલ્લેખ કર્યો. સંવત વરસ 1800 અગન્યાશીમું વરસ અનૂપ, લોયામાં લીલા કરી શાક ઉત્સવની સુખરૂપ. સંવત 1879ની સાલમાં મહારાજ લોયા પધાર્યા, શાકોત્સવની લીલા કરી. સીતાપતિએ બોર શબરીના ભાજી વિદુરની બલ ભ્રાત, તેમ સ્વામીએ વંતાકને રાખી વિશ્વમાં વાત વિખ્યાત. જેમ ભગવાન રામચંદ્રજીને શબરીના બોર મીઠા લાગ્યા, એ શબરીબાઈનો પ્રેમ, એવી જ રીતે બલભ્રાત કહેતા શ્રી કૃષ્ણ ભગવાન ભાજી વિદુરની વિદુરની ભાજી પ્રેમથી આરોગી અને ભાજીની પ્રશંસા કરી. એમની મીઠાશ એ વિદુર અને વિદુરાણીના પ્રેમની કથા. એવી જ રીતે Swaminarayan ભગવાને આ શાકોત્સવની એટલે વંતાકની, રીંગણાની અને એમાં સુરાખાચર અને શાંતાબાનો જે પ્રેમ, એમની જે મીઠાશ, એ વાત વિશ્વમાં વિખ્યાત કરી. આ બધા પ્રેમી ભક્તો છે જેમણે ભગવાનને રાજી કર્યા. નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ શાકોત્સવની કથા લખી છે. આપ સૌ ભક્તો ભક્ત ચિંતામણી ગ્રંથના પાઠ કરી રહ્યા છો. ભક્ત ચિંતામણીના 87મા પ્રકરણમાં નિષ્કુળાનંદ સ્વામીએ આ શાકોત્સવની કથા બહુ ટૂંકમાં લખી છે. એના થોડી પંક્તિઓ એનું આપણે શ્રવણ કરી અને એ લીલાનું સ્મરણ કરશું. જમી જીવને જમાડ્યા જન, પછી ત્યાંથી ચાલ્યા ભગવાન. મહારાજ કારિયાણીથી બોટાદ પધાર્યા છે. બોટાદમાં મહારાજ એક રાત રહ્યા છે. ત્યાં પોતે જમી સંતોને જમાડી મહારાજ ત્યાંથી ચાલ્યા. મોટા ભક્ત છે સુરો ખાચર, આવ્યા ગામ લોયે તેને ઘેર. નિષ્કુળાનંદ સ્વામીએ આ સુરા ખાચર માટે મોટા ભક્ત એવું વિશેષણ વાપર્યું. સુરા ખાચર એવા મોટા ભક્ત હતા. મોટા એટલે બહુ પૈસાવાળા એમ મોટા નહીં, પણ સુરા ખાચરની એવી ભક્તિ હતી, મહારાજ પ્રત્યે એવી નિષ્ઠા હતી, મહારાજના સંતો ભક્તો પ્રત્યે એવો ભાવ હતો. એટલે ભક્તના જે લક્ષણો હોય ને એ સુરાખાચરમાં હતા. એટલે ભક્ત શિરોમણી એવા આદર્શ એવા મોટા ભક્ત એ સુરાખાચર હતા. એમના લોયા ગામમાં મહારાજ સંતો સાથે પધાર્યા છે. મહારાજ પધાર્યા એટલે સુરાખાચર, શાંતાબા વગેરે ભક્તો બહુ પ્રસન્ન થયા. થયા રાજી બહુ સહુ જન, કરી પ્રભુજીને ના દર્શન અતિ હેતે શું આપ્યા ઉતારા, જેને જેમ ઘટે તેમ સારા. સુરાખાચરે મહારાજનું ખૂબ ભાવથી સ્વાગત કર્યું. અતિ અતિ રાજી થઈ ગયા કે વાલા સગા મારા ભગવાન મારી ઘરે આવ્યા છે, ભેગા સંતો બધા પધાર્યા છે. અતિ હેતે શું આપ્યા ઉતારા. તો નિષ્કુળાનંદ સ્વામી ભેળા હતા, પ્રેમાનંદ સ્વામી વગેરે સંતો હતા. એમણે આંખે દેખેલો અહેવાલ એ નોંધ્યો છે. પ્રેમાનંદ સ્વામીએ શાકોત્સવની આ લીલાના પદો પણ બનાવ્યા છે. આ બધા પદો ગાવા જેવા, સાંભળવા જેવા છે. અતિ હેતે શું આપ્યા ઉતારા, જેને જેમ ઘટે તેમ સારા. મહારાજને, બધા સંતોને, મહારાજની સાથે આવેલા ભક્તોને બધાને અતિ હેતે કરીને ઉતારા આપ્યા છે. કરી ચાલતી રૂડી રસોયું, દેતા પાછું વળી નવ જોયું. એ રૂડી રસોઈયું ચાલુ થઈ, પાછું વળીને જોયું નહીં. દીકરાના લગ્ન હોય ને બહુ આમ ફૂલાણા હોય ને તો ખર્ચામાં પાછું વળીને જોવે નહીં, પછી બિલ આવે ત્યારે તકલીફ પડે. એમાં સુરાખાચરને વાંહે તકલીફ પડે એવું નહોતું. એ આગળ આવશે પ્રસંગ, આપણે કાલની વાતમાં એ પ્રસંગ લેશું. કારણ કે એ તો રોકાણ છે એ બહુ સુરક્ષિત કરતા હતા, સેફટીવાળું રોકાણ હતું. મહારાજને સંતો બધા આવ્યા હતા, અતિ હેતથી એમણે રૂડી રસોઈયું ચાલુ કરી. કરી ચાલતી રૂડી રસોયું, દેતા પાછું વળી નવ જોયું. સીધું સામગ્રી વ્યવસ્થા એમાં કાંઈ પાછું વળીને જોયું નહીં. થયા વૃંતાકના શાક ઘણા, કરેલ શ્રી હરિ હાથ તણા. કરે એકલા ઘૃતમાં શાક, જમે સંત તજી પરોપાક.
એકલા ઘીમાં મહારાજે રીંગણાનું શાક બનાવે, સ્વયં ભગવાને બનાવ્યું હોય અને એમાં સ્વાદ મૂક્યો હોય, ત્યારે એ મહિમા જાણી એમાંય મહારાજ પીરસવા પધારે. નિજ કરે પીરસે છે નાથ. નિજ કરે, કર એટલે હાથ, પોતાને હાથે પીરસે છે નાથ. જોરે જોરે જમે સંત સાથ. મારા સંતોને પીરસે અને સંતો પણ મહારાજનું પીરસેલું એ શાક જમે. જમે સંત તજી પરો પાક. બીજા પાક હોય ને લાડુ વગેરે તો એને તજે, કારણ કે આ શાક તો મહારાજે બનાવેલું અને મહારાજ પોતે પીરસે, એટલે એ પ્રસાદનો મહિમા હતો. આ પુરુષોત્તમ નારાયણનો મહિમા એ સંતોના ભક્તોના હૃદયમાં હતો કે આ પ્રસાદ તો કેટલું મોટું કામ કરે. હે? જન્મો જન્મના જીવના જે કર્મ હોય ને એ બાળીને ખાખ કરી નાખે. એવો ભગવાનનો આ પ્રસાદનો મોટો મહિમા. શાસ્ત્રોમાં તો એટલે સુધી મહિમા કીધો છે કે 6 મહિના કોઈ ઉપવાસ કરે અખંડ અને ભગવાનનો પ્રસાદ થોડો મળી જાય ને તુલસીપત્ર જેટલો, તો એ ઓના કરતાં મહિમા વધી જાય ને. એવો મહિમા ભગવાનનો નિયમ તો આ પ્રગટ ભગવાન પોતે રસોઈ બનાવે, પોતે પીરસે, એટલે સંતો તો બીજો બધોય પાક પરો મૂકી અને એક શાક જ જમે. આ નિષ્કુળાનંદ સ્વામીએ આ સુરાખાચરનો આવો પ્રેમ અને મહારાજને પણ સંતો ભક્તો પ્રત્યેની આવો પ્રેમ, જેમ મા પોતાના બાળકોને સારી રસોઈ બનાવી અને જમાડે, એમ મહારાજ પોતે માતૃવાત્સલ્ય ભાવથી પોતે રસોઈ બનાવે સંતો અને ભક્તો માટે અને મહારાજ પીરસે. આ વર્ણન પ્રેમાનંદ સ્વામી એમના કીર્તનમાં ગૂંથ્યું છે. લવ માત્ર લીલા કહું લોયા ગામની. સ્વામી લખે કે બધી લીલા તો હું વર્ણવી શકું એમ નથી, લખી શકું એમ નથી. લવ લીલા એની થોડીક આછેરી ઝલક. લવ માત્ર લીલા કહું લોયા ગામની, રહ્યા નિરંતર માસ બે સુધી ત્યાંય મહારાજ 2 મહિના સુધી એ બધા સંતો ભક્તો સાથે ત્યાં રોકાણા છે. કેટલા હરિભક્તો? સહસ્ત્રાવધિ સાથે મુનિ મુક્ત હરિજન, જમે જમાડે સ્વામી મુનિ દ્વિજરાય જો. હજારો સંતોને હરિભક્તોને 2 મહિના સુધી પહેલા દિવસે 5 મણ રીંગણાથી પ્રારંભ થયો હતો અને પછી 60 મણ રીંગણા સુધી પહોંચ્યા. એટલે આજ 5 મણ ને કાલ 5 મણ, એમ ટોટલ 60 મણ નહીં. એક દિવસે 5 મણનું શાક પહેલા દિવસે પ્રારંભ થયો હતો અને પછી છેલ્લે તો 60 મણ રીંગણાના વઘાર મુકાય. એ 2 મહિના સુધી રીંગણાનો આ શાકોત્સવ ચાલ્યો છે. ને સુરાખાચરનો પણ એવો પ્રેમ કે પાછું વળીને જોવે નહીં ને હરખ હરખ આનંદ આનંદ થાય. જેમ મહારાજ લીલા કરે, બધાને જમાડે, વધારે ભક્તો આવે, સંતો આવે, એ સુરાખાચર ને શાંતાબા એમના હૃદયમાં એવો ભક્તિભાવ જાગે. નિજ હાથે નિત્ય શાક કરી વંતાકના, એ મુનિવર સારું મોહન આનંદ કંદ જો. પોતે પીરસે પુરુષોત્તમ કરી પ્રીત શું, જમે ને નિરખી હરખે પ્રેમાનંદ જો. પ્રેમાનંદ સ્વામી જ આ પદો બનાવ્યા છે. એ ભગવાનનો પ્રસાદ જમે, મહારાજના દર્શન, એ મહારાજ પીરસવા માટે પધાર્યા હોય એવા હેતથી મહારાજ આમ શાક પીરસતા હોય, મહારાજ એ વઘાર લેતા હોય, એ ચૂલો ગળાવી હતી, એ 12 ચૂલો, એક તપેલામાં મણ ઘી અને 5 મણ રીંગણા. એટલે એવું સ્વામીએ લખ્યું, એ દ્વાદશ મણ એકાક્ષર વઘારમાં, એ જોવાયા શિવ બ્રહ્મા તજી નાક જો. સ્વર્ગને તજી અને મોટા મોટા દેવો આ દર્શન કરવા માટે આવ્યા હતા. ભગવાન પોતે આમ રસોઈયા મહારાજ બનીને આમ શાક વઘારતા હોય. હળદીવાળા હાથ લુવે નિજ ધોતીએ, એ પીળે પટ શોભે પરિબ્રહ્મ જો. શ્વેત વસ્ત્ર પહેર્યા હોય પણ હળદરવાળા આમ ખોબા ભરીને મહારાજ હળદર નાખતા હોય, પાછા ધોતિયા હાથ લુવે એટલે જાણે પીતાંબર પહેર્યું હોય એવા મહારાજ શોભતા હતા. અને મહારાજે એવા તો જેટલા મસાલા હોય એટલા નાખે, અને એવો વઘાર મહારાજે લીધેલો. ચૂલ પાસે શિયાળાનો ટાઈમ હતો, છતાંય મહારાજનું એવું કોમળ શરીર, એવી મૂર્તિ મહારાજની. ચૂલનો થોડોક તાપ હોય, મહારાજ વઘાર લેતા હોય ત્યારે પરસેવાના બિંદુ ભાલ ઉપર જાણે આમ મોતી હોય ને એવા શોભતા હોય. મહારાજના દર્શન કરીને મહારાજ પીરસે એ દર્શન, મહારાજનો પ્રસાદ, એનાથી આમ હરખ હરખ એ જમે ને નીરખી હરખે પ્રેમાનંદ જો. એ શું વર્ણવું તે શાક તણા સ્વાદને. પ્રેમાનંદ સ્વામી કહે શાકના સ્વાદને હું વખાણું. મોટા મોટા દેવો એમને પણ આશ્ચર્ય થાય. અને એ મોટા સંતોએ એમની વાતોમાં લખ્યું છે, યોગ સમાધિવાળા એ દેખતા કે મોટા દેવો પણ એ ભગવાનનો પ્રસાદ લેવા માટે આવે. આ રીતે પ્રેમાનંદ સ્વામીએ વર્ણન કર્યું છે. 2 મહિના સુધી મહારાજે આ લીલા કરેલી, શાકોત્સવ ચાલેલો, હજારોની સંખ્યામાં સંતો ભક્તો આવેલા અને એમાં ઘીનો તો સ્વાદ હતો, પણ એથી વિશેષ સ્વાદ એ શાંતાબા અને સુરાખાચરના પ્રેમનો હતો. મહારાજના એવા સમર્પિત એ ભક્ત હતા. એ સુરાખાચરના આપણે એમના જીવન પ્રસંગો એ આપણે શ્રવણ કરી રહ્યા છીએ. આગળની વાત એ આપણે આવતીકાલે કરીશું. બોલો Swaminarayan ભગવાનની જય.